ખેડાના માતર તાલુકાના બામણ ગામ પરિયે જ દલોલી સંજીવાડા સહિતના ગામોમાં ડાંગરના પાકમાં વરસાદી પાણી ફરી વળ્યા છે ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતનો ડાંગરનો મહામૂલ પાક પાણીમાં ગરકાવ થયો છે આશરે આ વિસ્તારમાં દસ હજાર વેગા જમીનમાં વરસાદી પાણી ફરી વળ્યા છે ખેડૂતોની કે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને નુકસાન થયેલા પાકની સહાય આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે

વોટ લેવાના હોય તો બધે સરકાર આવે છે અત્યારે કોઈ સરકાર જોવા આવતી નથી બરાબર કે આ તો સહાય મળે ખેડૂત એવી આપણે આશા કરીએ છીએ ડાંગર ડીએપી મલ્ટી આ બધું નાખી અને બધું નવરાત્રા આ એક વીઘા જમીન હશે અને બધું બોરણ છે અત્યારે હાલ તાત્કાલિક જોવા આવે તો એમને ખબર પડે કે ભાઈ પાણી કેટલું ભરેલું છે પછી ઉતરી જાય નુકસાન છે હા પબ્લિક કેવી રીતે જીવે છે અમારી માંગ સરકાર પહોંચી આપે ગિરીશ જોશી દિવ્યાંગ ન્યુઝ અમદાવાદ